નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું જામનગરની. જામનગરમાં ત્રીજા નોરતે અચાનક વરસાદ પડ્યો. જામનગરમાં નવરાત્રિના ત્રીજા દિવસે સાંજે અચાનક વરસાદી માહોલ જામી ગયો. દિવસભરની ગરમી બાદ કાળા વાદળો છવાઈ ગયા. સત્યમ કોલોની અને પંચવટી ગૌશાળા વિસ્તારમાં ધોધમાર વરસાદથી રસ્તાઓ મેદાનમાં ફેરવાઈ ગયા. ઉપરાંત વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી. ગરબા આયોજકોની ચિંતા વધી છે, કારણ કે લાખોના ખર્ચે તૈયાર મેદાનો, સાઉન્ડ અને લાઇટિંગ જોખમમાં મુકાઈ ગયા છે. કાદવ કિચડથી ગરબા રમવું મુશ્કેલ બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પને નોબલ પુરસ્કાર જોઈતો હોય તો ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોએ ચોંકાવનારું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે જો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ નોબેલ શાંતિ પુરસ્કાર મેળવવા ઈચ્છે છે તો તેમણે ગાઝામાં ચાલી રહેલા યુદ્ધને રોકાવવું પડશે. મેક્રોએ ઉમેર્યું છે કે ઇઝરાયલ પર દબાણ બનાવી શકનાર એકમાત્ર દેશ અમેરિકા છે, તેથી વાસ્તવિક શાંતિ માટે અમેરિકાની ભૂમિકા નિર્ણાયક બની રહેશે. તેમના આ નિવેદનથી આંતરરાષ્ટ્રીય રાજકારણમાં ચર્ચાનો માહોલ પણ સર્જાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશમાં નોકરીના નામે છેતરપિંડી. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતી 39 વર્ષીય મહિલા પ્રોફેસરને વડોદરાના જ્યોતિષ ભરતભાઈ અશોકચંદ્ર શાહે છેતર્યા છે. 2009માં મિત્ર દ્વારા ઓળખાયેલા આ જ્યોતિષને 2023માં જન્મકુંડળી મોકલીને યુકેમાં શિક્ષિકાની નોકરીની ઈચ્છા વ્યક્ત કરી. તેણે યુકેમાં ઓળખનો દાવો કરીને 5 વર્ષના વિઝા રેસિડેન્સીની લાલચ આપી વિઝા પ્રક્રિયાના નામે 9 લાખ રૂપિયા પડાવ્યા હતા અને મહિધરપુર પોલીસમાં તેની ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાલ્ગુની પાઠક બોલિવૂડમાં કેમ ન ગયા? જાણીતા ગરબા ગાયિકા ફાલ્ગુની પાઠકે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું છે કે તેમણે ક્યારેય બોલિવૂડમાં કામ કેમ ન કર્યું. તેમણે કહ્યું કે તેમને લાગતું હતું કે તેમનો અવાજ બોલિવૂડ માટે યોગ્ય નથી. આ ઉપરાંત તેમણે કહ્યું કે બોલિવૂડમાં સફળ થવા માટે મ્યુઝિક ડાયરેક્ટરની રાહ જોવી અને તેમની જી હજુરી કરવી પડે, જે તેમના સ્વભાવમાં નથી. ફાલ્ગુની પાઠકે જણાવ્યું કે તેઓ અત્યારે જે કરી રહ્યા છે તેમાં તેઓ ખુશ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરામાં 10 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ. પંચમહાલના ગોધરા પંથકમાં ચોંકાવનારી ઘટના બની છે. 27 વર્ષીય અજય ઉર્ફે બોડો અનોપસિંહ નાયકે 10 વર્ષીય ધોરણ 4ની બાળકી પર દુષ્કર્મ આચર્યું. શુક્રવાર મધ્યરાત્રે માતા પિતા મજૂરી કામે ગયા હોવાથી બાળકી દાદી સાથે સૂઈ ગઈ હતી. આરોપીએ બારણું તોડીને અપહરણ કર્યું, દાદીને લાકડીથી મારી, બાળકીને ગાઢ જંગલમાં લઈ ગયો અને જાનથી મારી નાખવાની ધમકી આપીને અપરાધ કર્યો. પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરમાં રોકડા રૂપિયા રાખતા હોય તો ચેતી જજો.
ઘરમાં રોકડ રાખવા અંગે આવકવેરા વિભાગે કોઈ મર્યાદા નક્કી નથી કરી. તમે જેટલી ઈચ્છો તેટલી રોકડ રાખી શકો છો, પરંતુ કાયદેસરની આવકમાંથી હોવી જોઈએ. જો તમે રોકડનો સ્ત્રોત સાબિત કરી શકો છો તો કોઈ વાંધો નથી. જો તમે આવકનો હિસાબ ન આપી શકો તો આવકવેરા વિભાગ તે રકમને અપ્રગટ આવક ગણી શકે છે અને તેના ઉપર 78% સુધીનો દંડ પણ લગાવી શકે છે અથવા તો કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે બીજા બાળકો સુરક્ષિત રહેશે. અમદાવાદના અડાલજ કેનાલ હત્યા કેસમાં આરોપી વિપુલ પરમારનું પોલીસ એન્કાઉન્ટર થતાં મૃતક વૈભવ મનવાણીએ પરિવારે રાહત અનુભવી છે. 19 વર્ષે ગુજરાતમાં પ્રથમવાર આરોપીનું એન્કાઉન્ટર થયું, ન્યાય મળ્યો છે. વૈભવના પિતા શંકરજીએ કહ્યું કે અન્ય માતા પિતા આવી પીડા ન ભોગવે તે સંતોષ છે. આ અમારો પુત્ર પાછો નહીં આવે. બીજાના સંતાનોની સલામતીની આશા સાથે દુઃખ વ્યક્ત કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રસ્તાના અભાવે રામપ્રસાદીના રેશન કાર્ડ ધારકોને હાલાકી. નસવાડી તાલુકાના રામાપ્રસાદીની નાના વાટને જોડતો કાચો રસ્તો પાકો ન બનતા ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપીને રસ્તો બનાવવાની માંગ કરી છે. રામાપ્રસાદીથી નાના વાટનો 10થી 12 કિલોમીટરનો ફેરાવો ટાળવા ટૂંકો રસ્તો જરૂરી છે, પરંતુ ચોમાસામાં કાચો રસ્તો મુશ્કેલી ઊભી કરી છે. નાના વાટની રેશનની દુકાને 200થી વધુ ગ્રાહકો માથે અનાજ લઈ જવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનોએ તંત્રને તાકીદે કાર્યવાહીની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલ ક્રોમની છુટ્ટી, આવ્યું નવું બ્રાઉઝર. ગૂગલ ક્રોમને ટક્કર આપવા માટે પરપ્લેક્સિટી કોમેટ બ્રાઉઝર ભારતમાં લોન્ચ થઈ રહ્યું છે. આ બ્રાઉઝરની મુખ્ય વિશેષતા એજેન્ટિક એઆઈ સપોર્ટ છે, જે કમાન્ડ ઉપર ટિકિટ બુક કરવા જેવા કામ કરી શકે છે અને વેબસાઇટ સાથે આપમેળે ઇન્ટરેક્ટ કરી શકે છે. હાલમાં આ બ્રાઉઝર ફક્ત વિન્ડોઝ અને મેક કોમ્પ્યુટર્સ માટે ઉપલબ્ધ છે અને તે ઇન્વાઇટ આધારિત છે. એન્ડ્રોઇડ અને આઈફોન યુઝર્સે હવે રાહ જોવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું કોલ્ડ ડ્રિંક્સમાં ઇબોલા વાયરસ છે? વોટ્સએપ પર કોલ્ડ ડ્રિંક્સમાં ઇબોલા વાયરસ હોવાનો દાવો કરતો મેસેજ વાયરલ થયો છે, જે સંપૂર્ણપણે ખોટો છે. પીઆઈબી ફેક્ટ ચેકે આ દાવો નકારી કાઢ્યો છે. આ મેસેજમાં કહેવામાં આવ્યું છે કે ભારત સરકારે નાગરિકોને માઝા, કોકાકોલા, થમ્સઅપ, પેપ્સી વગેરે કોલ્ડ ડ્રિંક્સ પીવાથી દૂર રહેવાની સલાહ આપી છે, કારણ કે કંપનીના એક કર્મચારીએ તેમાં કંઈક ભેળવ્યું છે. જો કે આ માહિતી તદ્દન ખોટી અને ભ્રામક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર સસ્તી વસ્તુઓ ખરીદતા પહેલાં ચેતી જજો. સોશિયલ મીડિયા પર સસ્તી વસ્તુઓની લાલચથી સાયબર છેતરપિંડીનો ભોગ બનવાની શક્યતા વધી રહી છે. તાજેતરમાં લોન્ચ થયેલા મોંઘા મોબાઈલને સસ્તા ભાવે વેચતી ફેક વેબસાઇટથી લોકો ઠગાયા છે. ગુજરાત પોલીસે જાગૃતિ માટે પોસ્ટ શેર કરી છે, જેમાં નવા મોબાઈલની માંગનો લાભ ઉઠાવીને અલગ અલગ પ્લેટફોર્મ પર જાળી વેચાણની ચેતવણી આપી છે. ખરીદતા પહેલા વિચારો, નહીં તો નુકસાન થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમએ 4500 મહિલાઓની માફી માગી. ડેનમાર્કના સ્વાયત્ત ક્ષેત્ર ગ્રીનલેન્ડમાં 1960થી 1992 સુધી આશરે 4500 ઇન્યુટ મહિલાઓને જબરજસ્તી કોપરટી લગાવવામાં આવી હતી. તે તમામ મહિલાઓ માતા બનવાની ઉંમરમાં હતી. આ હેતુ જન્મદર ઘટાડવાનો હતો. હવે ડેનમાર્કના પ્રધાનમંત્રી મેટે ફ્રેડરિક્સન ગ્રીનલેન્ડ જઈને આ તમામ મહિલાઓ પાસેથી માફી માગી છે. આ પગલું માનવ અધિકારોના ઉલ્લંઘનને માન્યતા આપવા અને સમાજને સમાધાન આપવાનું મહત્વ ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડાના વર્ક પરમિટ બહાને ઠગાઈ કરવામાં આવી છે. વડોદરાના નિઝામપુરામાં રહેતા આઈડીએફસી ફર્સ્ટ બેંક કર્મચારી પરેશ જગદીશભાઈ મિસ્ત્રીને કેનેડા વર્ક પરમિટ વિઝા આપવાના બહાને એજન્ટ પૂજા આહુજાએ 6.83 લાખ રૂપિયા પડાવ્યા હતા. મિત્ર પ્રદીપ મેઘરજ દ્વારા ઓળખાયેલી આ એજન્ટ ઓક્ટોબર 2023માં ગેંડા સર્કલથી ઇઝી my immigration ઓફિસમાં 2 વર્ષના વિઝા અને 35 લાખના ખર્ચની લાલચ આપી બનાવટી જોબ ઓફર લેટરની શંકા પછી પૈસા પરત માગ્યા હતા અને તેણે માત્ર 1 લાખ રૂપિયા આપ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.